રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મગફળી રજિસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામીઓ ખેડૂતોને થતી હાલાકી બાબતે ઉપલેટેશ્વરને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મગફળી રજિસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વેમાં ખામી ખેડૂતોને થતી હાલકી બાબતે ઉપલેટા શહેરને તાલુકા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું છે ઉપલેટા મામલેદારને કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખી આવેદનપત્ર અપાવ્યું છે કોંગ્રેસનો આક્ષેપ છે કે સેટેલાઇટ સર્વેમાં ટેકનિકલ ખામીના કારણે ખેતરમાં મગફળી દેખાતી નથી રી કરવા રજિસ્ટ્રેશનની મુદત વધારવા માટે માંગણી સાથે આપવામાં આવ્યું છે આવેદનપત્ર સરકારે ખેડૂતોની મગફળી લિમિટેડમાં ખરીદી કરવાનો નિર્ણય કરાતા ખેડૂતોની મગફળી સો ખરીદી કરવા શહેર કોંગ્રેસે રજૂઆત કરી છે સરકાર દ્વારા નિર્ણયમાં ફેરફાર નહીં કરવામાં આવે તો ખેડૂતોની મગફળી વેપારીઓ ઓછા ભાવે ખરીદી કરશે જેથી ખેડૂતોને મોટી નુકસાની જવાનો ભય ગુજરાતના ખેડૂતો તથા અન્યાયને લઈ ઉપલેટા શહેર અને તાલુકાના ખેડૂતો સહિત કોંગ્રેસ દ્વારા મામલેદારને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ ઘટતું કરવાની માંગણી કરાઈ છે આજ રોજ ઉપલેટા તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના પ્રશ્ને મામલેદાર સાહેબ શ્રીના આવેદનપત્ર આપવામાં આવ્યું છે ખેડૂતોની જે મગફળી ખરીદી કરવા માટે સરકારની જે મર્યાદા નક્કી કરવામાં આવી છે આ મર્યાદા ન હોવી જોઈએ સો ટકા ખેડૂતોની મગફળી ખરીદી કરવામાં આવે એવી ખેડૂત સમાજ દ્વારા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા અમે માગણી કરી છે અને જે સેટેલાઇટ દ્વારા જે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે રજીસ્ટ્રેશનમાં જે ચકાસણી છે સેટેલાઇટ દ્વારા કરવામાં આવી છે ત્યારે એમાં મોટા ભાગના વિસંગતતા ઊભી થઈ છે ખેડૂતોએ મગફળી વાવી છે છતાં પણ એની મગફળી એ સેટેલાઇટમાં બતાવતા નથી ત્યારે ખેડૂતોને રી રજીસ્ટ્રેશન કરવાની નોબત આવી છે ત્યારે સરકારની આ જેટલ ની વાત કરનારી સરકાર આજે ખેડૂતોને નુકસાન એમનો ફરી સમાવેશ થાય કૃષ્ણકાંતર કોંગ્રેસ સમિતિ ઉપલેટા આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાનીમાં ઉપલેટા મામલતદારને ઉપલેટા તાલુકાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખી અને એક આવેદન પત્ર આપેલ છે આ આવેદન પત્રમાં ખેડૂતોને લગતા ત્રણ મુદ્દા યોગ્ય રીતે ન્યાય આપે એવી માગણી કરી છે આ ત્રણ મુદ્દામાં પહેલો મુદ્દો છે ખેડૂતોની સો ટકા મગફળી ખરીદ કરવાની સરકારે મર્યાદિત રકમ મર્યાદિત મગફળી ખરીદ કરે છે જેના કારણે ઘણા બધા ખેડૂતોને અન્યાય થાય છે એ સો ટકા મગફળી ખરીદ કરે બીજું સેટેલાઇટ પદ્ધતિથી જે માપણી કરવામાં આવે છે તેમાં ઘણી બધી ભૂલો રહી જાય છે સેટેલાઇટમાં ઘણી મગફળી દેખાણી નથી એવા ઘણા બધા કિસ્સા ઉપલેટા તાલુકામાં બહાર આવેલ છે એટલે સેટેલાઇટ પદ્ધતિ દૂર કરી અને ફક્ત ખેતીવાડી અધિકારી અથવા તો મંત્રીના દાખલા ઉપર આ મગફળી ખરીદી કરે એવી પણ અમારી માગણી છે અને ત્રીજી માગણી અમારી છે કે ઓનલાઈન પદ્ધતિથી જે ખરીદી કરવાની વાત આવે છે તો ઓનલાઈન પદ્ધતિમાં સર્વર ધીમું હાલતું હોય કે નેટના પ્રશ્નોને કારણે